કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીની વિકૃત પોસ્ટર બનાવી અપ્રચાર કરવા બદલ કોંગ્રેસે વિરોધ કર્યો છે. અમદાવાદના કોચરબ આશ્રમ ખાતે કોંગ્રેસ ધારાસભ્ય શૈલેષ પરમાર, એએમસીના વિરોધ પક્ષના નેતા શેહઝાદ ખાન પઠાણ તેમજ મહિલા કાર્યકર્તાઓ પોસ્ટરો સાથે ભારતીય જનતા પાર્ટીનો વિરોધ કર્યો હતો. આ મામલે ન્યૂઝ ફોર ઇન્ડિયા સાથે વાત કરતા ધારાસભ્ય શૈલેષ પરમારે જણાવ્યું હતું કે કોંગ્રેસના રાષ્ટ્રીય નેતા રાહુલ ગાંધીને ભાજપ દ્વારા વારંવાર પરેશાન કરવામાં આવી રહ્યા છે. તેમની ઉપર કોઈને કોઈ કારણોસર ખોટા કેસ કરવામાં આવે છે ત્યારે ઈડી, સીબીઆઈનો દુરુપયોગ કરવામાં આવે છે. વર્ષોથી તેમની છબી ખરાબ કરવાના પ્રયાસો ભાજપ દ્વારા કરવામાં આવી રહ્યા છે, જે ચલાવી લેવાય તેમ નથી.
નમસ્કાર દર્શક મિત્રો, હાલ કોંગ્રેસ કાર્ય કોચરબ ખાતે, પાલડી ખાતે એક વિરોધ થઈ રહ્યો છે રાહુલ ગાંધી લઈને, મહાત્મા ગાંધી લઈને. આપણે એમની પાસેથી જ જાણીશું કે કેવા પ્રકારનો વિરોધ છે, શું છે એમની માંગણી. સર, કેવા પ્રકારની માંગણી છે આજે આપ?
ભારતીય જનતા પાર્ટીએ જે રીતે રાહુલ ગાંધીની રાવણ સાથે સરખામણી કરી છે, ભારતીય જનતા પાર્ટીની સંસ્કૃતિ હિન્દુસ્તાનની, એમના પોતાના સંસ્કાર, એમણે પોતાના સંસ્કાર છતાં કરેલા છે. જે રાષ્ટ્રીય નેતાએ દેશમાં નફરત છોડો ને ભારત જોડોની જેણે નીતિ અપનાવી હોય, ચાર હજાર કરતાં પણ વધારે કિલોમીટરની જેણે યાત્રા કરી, જેણે સંઘર્ષ કર્યો દેશની એકતા માટે, એવા વ્યક્તિને રાવણ સાથે સરખાઈને ભારતીય જનતા પાર્ટીએ જે ભૂલ કરી છે એનો પસ્તાવો ભારતીય જનતા પાર્ટીને થવો જોઈએ. સત્તાના નશામાં જે રીતે વલખા મારી રહ્યા છે એ વલખા મારવાના બંધ કરવા જોઈએ અને એમના કોઈ પણ રાષ્ટ્રીય નેતામાં જો તાકાત હોય તો ફક્ત ચારસો કિલોમીટર ચાલીને બતાવે, પછી રાહુલ ગાંધીની સાથે એમની કમ્પેરિઝન કરી શકાવે.
અમારી સાથે જે કોંગ્રેસ નેતા હતા તેમણે કહ્યું છે ક્યાંક ને ક્યાંક રાહુલ ગાંધીને નિશાન બનાવવામાં આવી રહ્યા છે, રાહુલ ગાંધીને પરેશાન કરવામાં આવી રહ્યું છે. ભારતીય જનતા પાર્ટી માત્ર શાસન માટે વલખા મારી રહી છે, ક્યાંક ને ક્યાંક એમની ઉપર સવાલ છે. હાલ તો વિરોધ ચાલુ છે, વિરોધ કરવામાં આવી રહ્યો છે. જોઈ શકાય છે કે તમામ નેતાઓને ક્યાંક ને ક્યાંક ધરપકડ કરવામાં આવી રહી છે, તેમની અટક કરવામાં આવી રહી છે. અમદાવાદના પાલડી સત્યાગ્રહ છાવણી ખાતે રાહુલ ગાંધી ઉપર જે ભારત ભારતીય જનતા પાર્ટી દ્વારા, સરકાર દ્વારા જે પ્રેશર આપવામાં આવ્યું છે તેમના દ્વારા વિરોધ કરવામાં આવ્યો છે. આપણે જાણીશું,
कैसा हो,
આપ ક્યાં કહેના ચાહતે હો એસે યે યે મામલે કે બાદ?
इस देश में यदि नरेंद्र मोदी जी के खिलाफ कोई आवाज उठाता हो तो वो राहुल गांधी है। आज राहुल गांधी के अपमान के लिए कांग्रेस पार्टी सड़कों पर बैठी है।
જે જે રીતે હાલ તમામ કોંગ્રેસના નેતાઓની ધરપકડ કરવામાં આવી છે, અટક કરવામાં આવી છે, તમે જોઈ શકો છો કે શહેજાદ ખાન વિરોધ પક્ષના નેતા છે, તેઓ રાહુલ ગાંધી ઉપર જે તંત્ર દ્વારા ક્યાંક ને ક્યાંક કાર્યવાહી કરવામાં આવે છે, એમને દબાવવામાં આવે છે, તેને લઈને વિરોધ કરવામાં આવે છે. હાલમાં જે જે દેશમાં જે રાહુલ ગાંધી ઉપર કાર્યવાહી કરવામાં આવી છે, ક્યાંક ને ક્યાંક ઈડી અને અને સીબીઆઈનો ઉપયોગ કરવામાં આવે છે. તેઓ કહી રહ્યા છે કે રાહુલ ગાંધી એ દેશ માટે કામ કરે છે, એ ગાંધી છે. ભારતીય જનતા પાર્ટીને ગાંધી સાથે વાંધો છે કે પછી એ મહાત્મા ગાંધી હોય કે રાહુલ ગાંધી, હાલ તો તમામ કાર્યકર્તાઓને પોલીસ અટક કરીને લઈ જવામાં આવી રહ્યા છે. કેમેરામેન રાજેન્દ્ર સાથે Kamlesh Rohida, news for India, Ahmedabad.